3 દિવસીય વાર્ષિક ઉત્સવ ત્રિવેણી-2024નું આયોજન L.D. કૉલેજ ઑફ એન્જિનિયરિંગ, અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે. ઇવેન્ટની વિગતો: તારીખ 21 મેથી 23મી માર્ચ 2024, 3 દિવસ. સમય સવારે 10થી સાંજે 6 કલાકે. સ્થળ: L.D. કૉલેજ ઑફ એન્જિનિયરિંગ, અમદાવાદ. L.D. કૉલેજ ઑફ એન્જિનિયરિંગ ત્રિવેણી એલડીઈસી સાથે L.D. કૉલેજ ઑફ એન્જિનિયરિંગ, અમદાવાદના વિદ્યાર્થીઓનું એક જૂથ ખુશવી પુરોહિત, સત્યમ સિન્હા અને નાગેશ પરમાર દ્વારા સ્થપાયેલ છે.
છે. અમે લોકોએ, ત્રણ લોકોએ મળીને ત્રિવેણી ફેસ્ટનું આરંભ કર્યું છે. આ નાગેશ પરમાર છે અને ત્રીજો માણસ સત્યમ સિન્હા, એ હમણાં અમારી જોડે પ્રેઝન્ટ નથી, પણ એ ઇવેન્ટ સંભાળે છે. હું સ્પોન્સરશિપ એન્ડ માર્કેટિંગ સંભાળું છું, આ કેમ્પેનિંગ જોવે છે. તો આપણું જે ફેસ્ટ છે એ 3 દિવસનું છે, જે 21, 22 અને 23 માર્ચ, જેની અંદર આપણે ત્રણ ડોમેન્સ ઓફ ઇવેન્ટ લાયા છીએ. ટેકનિકલ ઇવેન્ટ થઈ ગઈ, નોન ટેકનિકલ ઇવેન્ટ થઈ ગઈ અને કલ્ચરલ ઇવેન્ટ થઈ ગઈ. સો ટેકનિકલ ઇવેન્ટની અંદર આપણે એન્જિનિયરિંગના જેટલા બી વિભાગો છે એ બધાની ઇવેન્ટ્સ આપણે મૂકવાની પ્રયત્ન કરી છે. પછી નોન ટેકનિકલ ઇવેન્ટ જે છે એની અંદર આપણા એમયુએન કરીને અને સિમ્પોઝિયમ કરીને બે મોટા ભાગના ઇવેન્ટ થવાના છે અને ઈ ચાય થવાનું છે. સિમ્પોઝિયમની અંદર આપણા ચાર સ્પીકર્સ છે, જે અલગ અલગ ડોમેન પર આવીને વાત કરશે અને ફ્રી ફોર ઓલ છે. ઈ ચાય બી છે, એમાં 40થી વધારે એન્ટરપ્રનર્સ આવશે અને એમના બિઝનેસ વિશે વાત કરશે, તાકી જે બી લોકો આ ફિલ્ડમાં જવાનું પ્રયત્ન કરી રહ્યા છે એમના માટે આ કામ હજી સરળ થઈ જાય. પછી આપણા જે કલ્ચરલ ઇવેન્ટ છે એ બંને દિવસે 21 અને 22એ રાત્રે થવાનું છે, 7થી 11ની વચ્ચે. અને આપણા હમણાં સુધીના પાર્ટિસિપેન્ટ્સ 6000 આસપાસ આવી ગયા છે અને આપણે ઓન ડે ફૂટફોલ જે એક્સપેક્ટેડ છે એ 15,000ની આસપાસ છે. આપણું ટોટલ નંબર ઓફ ઇવેન્ટ્સ બી 40 જેવા.
Welcome all, आप सबका यहाँ पे स्वागत है। मेरा नाम नागेश अभिलाष परमार है और जैसे कि खुशवी ने बताया, ये इसकी शुरुआत हम तीनों ने की थी, मैं, मेरा दोस्त सत्यम और खुशवी। सत्यम अभी यहाँ पर नहीं है क्योंकि अपनी जॉब्स में, मतलब जॉब में बिजी है वो। तो बेसिकली त्रिवेणी का आइडिया ऐसा था कि हम चाहते थे कि अब तक कॉलेज में हर एक डोमेन का अपना अपना अलग फेस्ट होते आया था, तो हमारा यही विजन था कि इन सबको एक एक जगह डालकर स्टूडेंट्स को वो दिया जाए। त्रिवेणी के अंदर, जैसे खुशवी ने बताया, अलग अलग टाइप के डोमेन्स हैं, technical domains, non tech domain, cultural domain, कुछ वर्कशॉप्स भी हैं। टेक्निकल डोमेन के अंदर हमने ट्राई किया है कि जितने भी मेजर डिपार्टमेंट्स हैं, बड़े बड़े या छोटे भी क्यों ना हो, उनको हमने कवर अप किया है अलग अलग इवेंट्स के through, mechanical, civil, electrical, then computer science या कुछ और दूसरे डिपार्टमेंट में, टेक्सटाइल हो गया, कोई भी। उसके बाद नॉन टेक्निकल के अंदर अलग अलग टाइप के थे, जैसे कि शू पेंटिंग हो गया, किसी के आर्टिस्टिक स्किल्स के रिलेटेड कोई इवेंट हो गया, स्पोर्ट्स जैसे इवेंट्स हो गए। उसके बाद सिंपोजियम है। सिंपोजियम में हमने ट्राई किया है कि एक अच्छे, मतलब चार स्पीकर्स है जिनको हमने इनवाइट किया बोलने के लिए। चारों के चारों अपने रिनाउंड फील्ड, मतलब अपनी फील्ड में रिनाउंड है, एक्सपर्ट्स हैं और वो।